આજના વાર્તા વૈભવ વિભાગમાં આપ સૌનું સ્વાગત છે. આજની વાર્તા, તમારા આત્માને જો સ્વચ્છ રાખવો હશે તો દરરોજ સાફ કરતા રહો. મિત્રો, જીવનની અંદર આત્માને સ્વચ્છ રાખવો અને શુદ્ધ રાખવો એ કદાચ મને પોતાના મારા અનુભવની દ્રષ્ટિએ સૌથી શ્રેષ્ઠ લાગે છે. પણ મારે આ વાતને સમજાવવા માટે રામકૃષ્ણ પરમહંસનો મારે ઉદાહરણ લેવું છે. વાર્તા કેવી છે? આપણને ખબર છે કે વિવેકાનંદજીના ગુરુ સ્વામી રામકૃષ્ણ પરમહંસ મહાન વ્યક્તિ, આધ્યાત્મિક ક્ષેત્રમાં જે લોકો બહુ ઊંચાઈ ઉપર ગયા છે એ પ્રકારની એ વ્યક્તિ, પણ એમને એક ચોક્કસ પ્રકારની ટેવ હતી કે રોજ સવારે એના પ્રાર્થનામાં જે લોટો રાખતા પાણી રાખવા માટે, એ લોટોને નિયમિત સાફ રાખે. તમારો લોટો રોજ ઉટકે, એકદમ ચળકળાટ રાખે, એકદમ માનો કે સુંદર, એકદમ સારું લાગે. કેટલાકે એમને પૂછ્યું કે તમારે રોજ લોટાને શું કામ સાફ કરવો જોઈએ? આ લોટાને તમે રોજ સાફ કરશો એનાથી શું ફાયદો? ત્યારે એમ કીધું કે આ જે લોટો છે ને એને મારે સાફ એટલા માટે રાખવાનો છે કે એ એકદમ સ્વચ્છ લાગે, બધાને ગમે અને એ પ્રકારે આપણે કરવું જોઈએ. ત્યારે કે એમાં શું થયું કે તમે બીજા કોઈને આપતા હો તો પણ આપી શકો? તો કે એમ નથી, મારે તો મારા પોતાના મને જે પોતે સ્વીકારે છે એ લોકોને મારે માર્ગદર્શન આપવું છે, મારે એને શિક્ષણ આપવું છે, એને મારે કહેવું છે કે જેમ લોટાને તમે જો રોજ રોજ સાફ કરતા રાખો તો એ સુંદર દેખાય, તો તમે તમારા આત્માને રોજ રોજ સાફ કરતા રહો તો એ મારે એને સંદેશો આપવો જ. અને એ સંદેશો આપવા માટે હું રોજ લોટાને સાફ કરું, એકદમ હાઈ ક્લાસ ચળકાટ કરું અને એ ચળકાટ દેખાય એટલે હું બધાને એમ કહું કે આના જેવો આત્મા બનાવો. પેલો માણસ છે ને એ એકદમ રામકૃષ્ણજીને પગમાં પડી જાય છે અને એમ કહે છે કે તમારા તમામ કાર્યોની ભૂમિકા એક ઊંચા લેવલ ઉપરની ભૂમિકા છે. તમે બેઠા હો તો પણ તમે કંઈક ને કંઈક વાત કરતા હો છો.
તમે ક્યારેક ક્યારેક હાથ ઊંચો કરો છો તો પણ તમે કંઈક ને કંઈક સૂચન કરો છો. તમે જ્યારે આ કોઈ બંધ કરો છો ત્યારે પણ તમે કોઈ સૂચન કરો છો. તમારા એક કે એક ભૂમિકા ઉપરનો સંદર્ભ એ અમારા માટે કિંમતી છે. એમ આ લોટો ઉટકવાની ભૂમિકા ઉપરથી આપણને સ્વામી રામકૃષ્ણ સ્વામી એના માટેનો આપણે ઉદ્દેશ છે. મારે સૌને કહેવું છે, રામકૃષ્ણ એ છે એ તો માત્ર લોટો રાખથી ઉટકતા હતા. મારે તમને એમ કહેવું છે કે કદાચ આપણે સમજી ન શકીએ તો આપણા આત્માને શુદ્ધ રાખવા માટે આપણે કોઈ રાખથી સ્વચ્છ કરવાની જરૂર નથી. એને જેમ લોટા ઉપરનો જે મેલ હતો, લોટા ઉપર જે કચરો ચડી ગયો હતો, એ સાફ કરવા માટે એ રાખ રાખતા હતા. મારે એમ કહેવું છે કે આપણા મનમાં, આપણા આત્મામાં જે મેલ ચડી ગયો છે, જે કચરો ચડી ગયો છે, જે ખરાબ બાબત ચડી ગઈ છે, જે ખરાબ સંસ્કાર થયા છે, આ બધાને સાફ કરવા માટે ઉત્તમ પ્રકારના વિચારો કરો, કોઈને કંઈક ને કંઈક મદદ કરો. જીવનની અંદર કોઈક માણસ તકલીફમાં હોય તો તમે એની પડખે ઊભા રહો. જીવનમાં તમારા પોતાના હાથ અને પગનો ઉપયોગ અન્ય સમાજ માટે કરો. અને આવી બધી જ બાબતો જે હું અનેક વખત કહું છું એ તમે રોજ રોજ કરતા રહો. એનો અર્થ એ નથી કે 24 કલાક કરો, પણ દિવસમાં અડધી કલાક તમે જો આ જ પ્રકારના કાર્ય કરતા રહો તો તમારા મન અને આત્માને તમે રોજ સાફ કરો છો, રોજ ઉટકો છો. અને તમે જો આ રીતે ઉટકતા રહો એવી લાગણી સાથે મેં આ વાર્તા પસંદ કરવા પાછળનો મારો ખ્યાલ છે. આજથી જ શરૂ કરો કે તમારા મન અને આત્માને રોજ શુદ્ધ કરવાનો પ્રયત્ન કરો. યુવાનોને પણ કહું છું, વિદ્યાર્થીઓને પણ કહું છું, કાટ કાઢો, કચરો કાઢો, મેલ કાઢો અને ખરેખર આપણા ખોટા સંસ્કારોને કાઢો. બસ આટલું કરો એટલે આત્મા એકદમ પવિત્ર. સૌને ધન્યવાદ.